બધા દર્શકોને મારા બાપા સીતારામ. અપેક્ષા છે તમે બધા સ્વસ્થ છો, સુખી છો. અને ગઈકાલે મેં કીધું હતું એમ આજે ફરી આજે બે નિષ્કર્ષ છે. પહેલી વાત, સાંજે પણ એક નિષ્કર્ષ મોડી સાંજે તમને જોવા મળશે ને એક અત્યારનું. મેં ગઈકાલે પણ કીધું હતું, ગઈકાલે નિખિલ દોંગાની વાત કરી હતી ત્યારે જ મેં કીધું હતું ગોંડલની આજે વાત કરીશું, પરંતુ આજે ગોંડલની નિખિલ દોંગાની વાત નહીં, પરંતુ આજે રાજકુમાર જાટના મૃત્યુ કેસની વાત કરવાની છે. એક બે એવી માહિતી સામે આવી છે જેનાથી જે શંકાઓ કુશંકાઓ આ કેસને લઈને જે દર્શાવવામાં આવી રહી છે એ વધુ મજબૂત થતી હોય એવું લાગે છે. હજુ સુધી કાંઈ પુરવાર નથી થયું. એક સમુદાય એવો છે, જાટ સમાજ, રાજસ્થાન સુધી અને સમગ્ર રાજસ્થાનમાં એક વિરોધ એવો ઊભો થયો છે કે આ હત્યા છે. બીજી તરફ પોલીસ હજી તપાસ કરી રહી છે અને રિપોર્ટની, એફએસએલ રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. અને એ વચ્ચે જે રાજકુમારના પોસ્ટમોર્ટમ થયું, બે પોસ્ટમોર્ટમ થયા, એ જે પોસ્ટમોર્ટમ થયું એને લઈને કેટલીક એવી માહિતીઓ છે જે સ્વાભાવિક રીતે સવાલ ઊભા કરે. એક સમાચાર પત્રમાં આજે વહેલી સવારે વાંચતો હતો અને એમાં આ આર્ટિકલ આવ્યો ને એમાં અમને વાંચવા મળ્યું, એ આધાર પર હું આ વિડીયો બનાવું છું. એટલે આ વિડીયો જોયા પછી તમને કેટલાક સવાલો તમને પણ મનમાં થશે અને એ થવા સ્વાભાવિક છે, કારણ કે આ જેણે જેણે સાંભળશે એના મનમાં સવાલ થવાના જ, કારણ કે માહિતી જ એવી છે અને ડિટેલમાં માહિતી આપીશ, એવી નહીં ઉપર છેલ્લી માહિતી આપી દીધી ને વિડીયોમાં વ્યૂ લઈ લીધા ને એવું નહીં, ડિટેલમાં માહિતી આપીશ. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજગુરુ. તો સૌથી પહેલી વાત, રાજકુમાર જાટનો મૃતદેહ 3 તારીખે 3 ફેબ્રુઆરીએ રાતના બ્રિજ ઉપરથી મળ્યો અને એક પછી બે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યા. પહેલું પોસ્ટમોર્ટમ થયું એમાં કંઈક અલગ માહિતી, બીજું એફએસએલની ટીમ દ્વારા, મેડિકલ ઓફિસર દ્વારા જે પોસ્ટમોર્ટમ થયું એમાં કંઈક બીજી માહિતી. હવે આ બે વિરોધાભાસ, વિસંગતતા જે બંને પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં છે એ વિસંગતતા હું આપને કહીશ કે વિસંગતતા શું છે અને બીજું આ વિસંગતતાનો મતલબ શું અથવા તો એનો અર્થ શું કાઢી શકાય. પહેલી વાત તો એ કે પહેલું જે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું એ પોસ્ટમોર્ટમમાં કુલ 17 ઈજાઓ રાજકુમારના શરીર પર હતી એવું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં દર્શાવવામાં આવ્યું કે રાજકુમારના શરીર પર 17 ઈજાઓ છે. બીજું જે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું એમાં જે નોંધવામાં આવ્યું એમાં 17 નહીં પરંતુ 42 ઈજાઓ દર્શાવવામાં આવી.
હવે સામાન્ય વ્યક્તિ તરીકે તમને અને મને એક સવાલ એવો થાય કે પહેલું પોસ્ટમોર્ટમ કર્યું અને બીજું પોસ્ટમોર્ટમ કર્યું, એમાં કદાચ ફેરફાર હોય, ડિટેલમાં કદાચ માહિતી કેટલીક ખૂટી હોય અથવા તો ધ્યાન બારું રહ્યું હોય તો શું હોય? તો કદાચ એક બે વાત હોય, એક બે ઈજાઓ હોય, બે પાંચ ઈજાઓ હોય, પરંતુ પહેલાં પોસ્ટમોર્ટમમાં 17 ઈજાઓ, બીજા પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં 42 ઈજાઓ દર્શાવવી એટલે ડબલ કરતાં પણ વધારે. તો એનો મતલબ શું કાઢવાનો? હવે જો અને તોની શક્યતામાં એનો મતલબ કાઢીએ તો સ્વાભાવિક રીતે એવું લાગે કે કદાચ આ ત્રુટિ રહી ગઈ છે અથવા તો આ ત્રુટિ રાખવામાં આવી છે, કારણ કે બે જ શક્યતાઓ છે. હવે શું આ પોસ્ટમોર્ટમ રિપોર્ટ કરનાર જે તબીબો છે, શું એમના નિવેદન નોંધવા જોઈએ અથવા તો બંને તબીબોને સાથે રાખીને એ સવાલો પૂછાવા જોઈએ કે આમાં હકીકત શું છે? બીજું, જો પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં વિસંગતતા છે તો કઈ દિશામાં આ તપાસ આગળ વધી રહી છે? પોલીસની કાર્યવાહી પર શંકાઓ નથી કરતા અથવા તો પોલીસની નીતિ અને નિયત પર શંકા નથી, પરંતુ સમાચાર પત્રમાં નોંધવામાં આવેલી માહિતી પ્રમાણે જો આ બે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં આટલી મોટી વિસંગતતાઓ છે તો એ વિસંગતતાઓનો અર્થ શું માનવો? અને સામાન્ય દ્રષ્ટિકોણથી કુવાડવા પોલીસ અથવા તો રાજકોટ પોલીસે ચોખવટ કરવી જોઈએ કે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં વિસંગતતાઓ આવવી શું સામાન્ય બાબત છે? જો વિસંગતતાઓ આવે છે અથવા તો ફેરફાર આવે છે, સામાન્ય છે, તો કઈ હદે એને સામાન્ય માનવું? કે 17 ઈજાઓની બદલે 21 ઈજાઓ હોય તો એને સામાન્ય માનવું, અને પરંતુ 17 ઈજાની જગ્યાએ 42 ઈજાઓ બીજા પોસ્ટમોર્ટમમાં હોય તો એને કઈ રીતની, એને લોકો શું સમજે? રાજકુમાર જાટના સમર્થકો, પરિવારજનો એને શું સમજે? આ થઈ વાત બીજી. અને ત્રીજી વાત, જો હું હજી એક વખત કહું છું અને આ તમને બહુ છૂટા પેટની વાત કરું કે કેટલાક પોલીસ અધિકારી અમારા ગુજરાત તકના સંવાદદાતાઓને મોઢે મોઢ ફરિયાદ કરે છે કે ગુજરાત તકમાં તમને વિશ્વાસ પોલીસની કાર્યવાહી પર નથી, તમે કેમ નેગેટિવ ચલાવો છો? તો હું એક પ્રકારની ચોખવટ કરી દઉં, હું કોઈનું નામ નહીં આપું, કયા શહેરનું છે એ પણ નહીં કહું, પણ હું એક ચોખવટ કરી દઉં કે પત્રકારત્વના ધર્મમાં મિત્રતા હું જો જોવા મળું અને સાચવવા મળું તો લોકો સુધી સાચી માહિતી પહોંચતી બંધ થઈ જશે, આપ પણ જાણો છો.
થોડા સમય પહેલાં એક સમાજના નેતાએ અમારા પત્રકાર મિત્રને એવું પણ કીધેલું કે તમે બહુ અમારું નેગેટિવ ચલાવો છો, અમને પૂછવાનું રાખો. તો જો અમારે પૂછવાનું જ હોત તો અમે પત્રકાર ન હોત, જો તમને પૂછી પૂછીને જ કરવાનું હોત તો અમે કાર્યકર ન હોત તમારા પક્ષના. મારે એ નેતાનું નામ નથી આપવું, મોટા નેતા છે, એક સમાજના ખૂબ મોટા નેતા છે, મારે એ શહેરનું નામ પણ નથી આપવું. મારો કહેવાનો ભાવાર્થ અહીંયા એ છે કે જે કેસમાં સવાલો ઉઠતા હોય, જે કેસમાં લોકોને શંકા લાગતી હોય, જે કેસમાં લોકોને સવાલ થતા હોય ને સીધા ન પૂછી શકતા હોય, ત્યારે એક પત્રકાર તરીકે અમારું કામ છે સવાલો ઉઠાવવા અને તમારી એ તંત્રના જવાબદારી છે એ સવાલોના જવાબ આપવા અથવા તો ચોખવટ કરીને સાચું જે હોય એ બહાર લાવવું. તો કદાચ કોઈ એક વર્ગને એવું લાગે કે આ ભાઈ નિશિતભાઈ જ્યારે હોય ત્યારે આ જ વાત બોલે છે, તો એ વાત બોલવા પાછળનું કારણ એમાં સામે આવતી માહિતીઓ છે. મને કોઈ સવારમાં ઉઠીને એવા કોઈ ચા પાણી નાસ્તો કરીને ઓફિસ આવીને એવા કોઈ શોખ થતા નથી કે હું કોઈ એક વ્યક્તિ પર અથવા તો કોઈ એક ગ્રુપ પર સવાલ ઉઠાવું. આપણે કામ એવા કર્યા હોય, આપણે માયા એવી પાથરી હોય અને એને હંકેલવા માટે જો સવાલ ઉઠાવવા પડે તો એ ઉઠાવવા પડે. બે પોસ્ટમોર્ટમની મેં વાત કરી, એમાં વિસંગતતાઓ છે. હવે જે ફેરફાર છે એ પણ હું આપને કહી દઉં, જે આ આર્ટિકલમાં પણ છે કે ભાઈ જે ઇન્ક્વેસ્ટ પંચનામામાં જે 31 ઈજાઓ ગાયબ દેખાડવામાં આવી છે અને 11 જ ઈજાઓ જે પંચનામું પણ કર્યું અને પંચનામામાં પછી શું માહિતી આવી એ હું બીજા ભાગમાં, નિષ્કર્ષના આજના જ બીજા ભાગમાં કહેવાનો છું. એટલે આમાં આપણે માત્ર પોસ્ટમોર્ટમની વાત કરીએ. પોસ્ટમોર્ટમમાં જે 11 ઈજાઓ ખાલી ઉલ્લેખ કરવામાં આવ્યો છે એ કઈ કઈ છે એટલે આપને પણ ખબર પડે, કારણ કે જ્યારે આ સામે આવશે ને ત્યારે તમને મેં કીધેલી વાત આ 11 ઈજાઓ મગજમાં રહેશે કે નિશિતભાઈ આવી વાત કરતા હતા. તો કપાળ ઉપર ડાબી સાઈડના ભાગે ઈજા થયેલ હોય ત્યાંથી લોહી નીકળી ગયેલ જોવામાં આવે છે. માથાના પાછળના ભાગે ઈજા દેખાડવામાં આવી છે. હાથના આંગળા તથા ઉપરના ટેરવાના ભાગની ચામડી છોલાયેલી છે, આ ત્રીજી બાબત. ચોથી, જમણી સાઈડ કમરના ભાગથી સાથળ સુધી ચામડી છોલાયેલી છે. બેઠકના ભાગે ચામડી ફાટી ગઈ હોય ત્યાંથી પણ લોહી નીકળતું હોય એવું ઉલ્લેખ છે. આપ સમજો, 11 ઈજાઓનો જે ઉલ્લેખ છે એની વાત કરું છું. બંને ભાગના ગોઠણના ભાગે ચામડી છોલાયેલી છે, બંને પગના નળાના ભાગે ચામડી ફાટી ગયેલી છે, હાડકું બહાર નીકળી ગયેલું જોવા મળે છે, બંને પગની ધરી ચામડી છોલાયેલી છે, બંને પગના ભાગે ચામડી છોલાયેલી જોવા મળે છે, ગુપ્ત ભાગે જોતા નીચેના ભાગે ચામડી છોલાયેલી જોવા મળે છે. આ 11 બાબતોનો ઉલ્લેખ છે. જો મિત્રો, રાજકુમાર જાટના મૃત્યુ પાછળ સત્ય શું છે એ બહાર આજે નહીં તો કાલે આવશે જ, અને એ સત્ય બહાર જ્યાં સુધી ન આવે ત્યાં સુધીની કાર્યવાહીમાં સહકાર આપવો ને રાહ જોવી એ જવાબદારી પણ છે. પરંતુ જો યોગ્ય દિશામાં કાર્યવાહી થતી નથી અથવા તો તપાસ આગળ નથી વધતી તો રાજકુમાર જાટના પરિવાર અને સમર્થકો સવાલ ઉઠાવે એમાં કોઈ વાંધો હોઈ શકે નહીં. જો પોલીસ વિભાગને એમ લાગે છે, જો ગૃહ વિભાગને એમ લાગે છે કે આ સાચી દિશામાં તપાસ જઈ રહી છે, તો એ બંધાયેલા છે લોકોને અને પરિવારજનોને સમજાવવા માટે. આ બધા વચ્ચે જો સવાલ ઉપજાવનારી, શંકા ઉપજાવનારી વાતો હોય તો એ તમારા સમક્ષ અમે લાવીશું જ, એમાં કોઈ બેમત નથી. કારણ કે કાર્યવાહી, અને જો બીજું, ગુજરાત રાજ્યમાં પોલીસ ઉપર ક્યારેય સવાલ ઉઠ્યા જ નથી, પોલીસ હંમેશા તટસ્થ રહી છે. આવું કોઈ બાંગા મારે તો એને માની લેવું જરૂરી નથી, બરાબર ને? એટલે આ સમગ્ર કેસમાં એક એક માહિતી જેમ જેમ ફણગા ફૂટી રહ્યા છે, રોજ નીત નવા ફણગા આવે, જેમ જેમ ફૂટી રહ્યા છે, જેમ જેમ કોઈ સમાચાર પત્ર ઇન્વેસ્ટિગેટિવ, એ ધન્યવાદ આપું એ સમાચાર પત્રને જેમના હાથે આ પંચનામું લાગ્યું, જેમણે આ માહિતી લોકો સમક્ષ રાખીને એક વિડીયોના માધ્યમથી હું તમને એ માહિતી આપી રહ્યો છું. એટલે આવા પત્રકારો થકી જ તમારા સુધી માહિતીઓ પહોંચે છે. એટલે બીજા ભાગના નિષ્કર્ષના બીજા ભાગમાં પોલીસે, કુવાડવા પોલીસે બે સાક્ષી અને એક પોલીસ અધિકારી, એફએસએલ અધિકારીની હાજરીમાં પંચનામું જે કર્યું એ પંચનામામાં શું નોંધ્યું છે, શું માહિતી આવી છે એ હું આપને કહેવાનો છું. તો નિષ્કર્ષનો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર કરજો, ગમ્યો હોય તો જ લાઈક કરજો અને તમારા વિચારો કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. બીજા નિષ્કર્ષના આજના બીજા ભાગમાં મળીશું, ત્યાં સુધી મને એટલે કે નિશિતને આપો રજા. બાપા સીતારામ.